Rajkot જિલ્લામાં ભાયાવદર બાદ હવે ધોરાજી ભાજપમાં પણ અસંતોષની આગ જોવા મળી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો થયો. ધોરાજીના ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સામે સ્થાનિક કાર્યકરો અને હોદ્દેદારોમાં રોષ ભભૂક્યો. ગત ટર્મમાં ભાજપમાંથી પાલિકાના સભ્ય રહી ચૂકેલા સોનલ બાલાધાએ ભાજપને રામ રામ કરીને કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી. સોનલ બાલધાએ આક્ષેપ કર્યો કે ભાજપના ધારાસભ્ય ખુદ પાર્ટીના કાર્યકરોનું સાંભળતા નથી. ચૂંટણી જીત્યા બાદથી લોકોના કામ થતા નથી. તેમનું કહેવું છે કે મહેન્દ્ર પાડલિયા ભાજપના કાર્યકરનો ફોન પણ ઉપાડતા નથી તેમજ હોદ્દેદારોને ગાંઠતા નથી. સોનલ બાલધાએ દાવો કર્યો કે લોકોના કામ કરવા માટે તેમણે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી છે. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કુલ 4 ફોર્મ પરત ખેંચાયા. વોર્ડ નંબર 2ના ભાજપના અને સપાના એક એક ઉમેદવારે મેદાન છોડ્યું, તો વોર્ડ નંબર 4 અને 9માંથી આમ આદમી પાર્ટીના એક એક ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું.
અમે ભાજપમાંય કામ કરતા તો એમને કાંઈ કોઈ જવાબ દેતા નહીં. બહુ મહેનત કરી અમે. પછી કીધું હવે આમાં ફોર્મ ભરીએ ને કોંગ્રેસમાં ને એનું કામ કરશું એમ. અમારે તો આમાંય કામ કરવું છે ને એમાંય કામ કરવું છે એમ.
મહેન્દ્રભાઈ શું કામ, મહેન્દ્રભાઈ કેમ નારાજગી, કેમ લોકો?
કામ ન થાય એટલે નારાજગી ને આપણે ફોન કરી ફોન ઉપાડે પણ કામ કાંઈ ન થાય એમ.
કોણ?
મહેન્દ્રભાઈ.